હાલો ગાઈઝ, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમારા એવા અજયભાઈ નો બર્થડે છે, તો એમને આજે પાર્ટી રાખેલ છે. તો સૌ મિત્રો મળીને આજે અમે,
બોલી પાર્ટી લાગે પ્રોગ્રામ તો થોડી મજા આવે.
બોલ, વાયકા વાયકા ફોકસ કર, બોલે.
ચલો ભાઈ, એક એક આવી જાઓ.
આજે અમે ભજીયાનું શાક બનાવીએ છીએ.
રોજ તો કારીગર છે.
રોનકો કારીગર હે, જો લે હમુ જો.
આજની પાર્ટી છે અજયભાઈ તરફથી, આજની પાર્ટી.
એ પેલું જુનાગઢ વાળું, જુનાગઢ વાળું બોલે, ચાવડા ચાવડા, જુનાગઢ વાળું બોલ.
ચલો ભાઈ,
મને બહુ રી તરા.
આજે બધા મિત્રોને હું મળાવી દઉં.
ખાધા જેવું તા બધું બગડશે હમણાં, કોઈને
ચલો ભાઈ,
અમે તો
આ મેં તો
ખાધા જેવું નહીં થાય.
જગરી
એ
નહીં હતા.
પ્રોગ્રામ ચાલુ છે.
અરે આને ભૂલી જા નાખવા મોની, અમને ખબર જ ગઈ વખતે પ્રોગ્રામ ની માં ફાડી હતી.
પ્રોગ્રામ દેખો ભાઈ, આ પ્રોગ્રામ ચાલુ છે. આ પ્રોગ્રામ બનાવે છે ભાઈ.
એને યાદ નહીં રહેતું.
આમ કેમેરા સમૂહ આવી જા ભાઈ. ચલો ભાઈ, ચલો ભાઈ, હા ચલો ભાઈ,
આ રહીને બે થોડી જો
બોલજે, બોલે બોલે,
ચલો ભાઈ.
હળગાજે રાજ.
આ ખોજા બોલે.
આ પ્રોગ્રામ ના કારીગરો છે ભાઈ. ચલો ભાઈ, ચલો ભાઈ, દેખ લો ભાઈ.
એ રાજ, એ રાજ, હવે તું જ લઈને જઈએ.
ચલો ભાઈ, જોઈ લેજો ભાઈ.
એ રહીન ભાઈ થોડી તું તેલ ના બે.
લઈ જાવ હોય.
ઊભો થા તું ફટાફટ.
નહીં ધરે, નહીં ધરે. ચલો ભાઈ, ચલો ભાઈ,
મારો આવ્યો લે વખમાં.
એ પેલા દેખાતું નહીં, એને ચિયોક લઈ જાવ પેલા.
ચલો ભાઈ.
ઓ ભાઈ, ઓમ ચાલો હવે.
આજનો પ્રોગ્રામ ચલો
નહીં વેળું હોય.
અરે આ તું ડોફા પેલા તું પોતે જજે વચ્ચે.
પચીસ ત્રીસ મિત્રો છે આજે, અને આજે પ્રોગ્રામ રાખેલો છે. આ જો બાઈકોની લાઈનો છે ભાઈ, જો આ બાઈકોની લાઈનો દેખો ભાઈ, આજે પ્રોગ્રામ માટે આવેલા છે. આ છે વિજયભાઈ.
એ મયુરિયા, આટલે બધું એનું આ બધું મોરી એ બતાય.
શું ઢૂંઢો છો ભાઈબંધ? આ મંદિર, આ સામાન પડ્યો બધો. જો પ્રોગ્રામ નો સામાન જોઈ લેજો મિત્રો, આ પ્રોગ્રામ નો સામાન બર્થડે પાર્ટી નો. આ પરેશભાઈ, આ બધા ફ્રી ફાયર લવરો જોઈ લેજો. આ બધા ફ્રી ફાયર લવરો જોઈ લો. આ નિકુલભાઈ, આ જયદીપભાઈ, બધા ફ્રી ફાયર લવરો બધા હો, જોઈ લેજો ભાઈ. બધા મિત્રો, આ એક્ટિવા વાળો ભાઈ, આમ શકલ દેખાડ દે ભાઈ. હા પરેશભાઈ, ચલો ભાઈ પરેશભાઈ, આ મયુરભાઈ, ચલો ભાઈ.
ચાલે.
ચલો ગાઈસ, પ્રોગ્રામ આગળ જઈએ. ચલો ભાઈ,
પચાસ રોટલા હશે હોય કર.
આ બકચોદી ગા ને એટલે મૂડ મળી જાય બનાવવાનું.
આ જીગરભાઈ નોકરી હાલ આયા, ઘરે કાઢ્યું નહીં, પ્રોગ્રામમાં
બે નહીં.
તારો ચાડો તો ગયો જ ના ના
સીધા આયા ભાઈ. ઘરે કાઢ્યું નહીં, સીધા પ્રોગ્રામમાં આયા. પેલો પ્રોગ્રામ પછી જ ખાવાનું.
ત્રેસઠ પંચાવન સત્યાવીસ અગિયાર
અને આ
બાજરીના રોટલા.
એ નહીં ચાંદની ફાનવી લસ્યું મેં નોમ તો જો કોનું લસ્યું હોય ડાયરેક્ટ ક્યાં ઠોચી યોગ મારવા લે.
પ્રોગ્રામમાં એવું હોય કે ઘેરથી રોટલા લઈને આવવાનું. આ બધા હવ હવના ઘેરથી રોટલા લઈને આયા હો ભાઈ.
મારા ભાઈ નો આજ બર્થડે.
નહીં નંબર કહું.
બધાને વચ્ચે
બર્થડે પ્રોગ્રામ છે અને
કાઢતે
કાપો
પ્રોગ્રામ જો ભાઈ,
બતે
કેક.
અમારો પ્રોગ્રામ તલાવની પારે રાખેલ છે.
તું આજે વિડિયો બનાય અને બધાને ત્યાં લઈ જા.
એ એ વાયરે ફોકસ કર, બોલે.
તું આપણો મની એટલે લાઈટ કરતો.
હા, પેલા
સ્પીકર તો લાન ભૂલી ગયા લે આપણે. એ તુમી લે ને
બધાને ત્યાં લઈ જા.
જો આ બાજુમાં તલાવ છે, તલાવની પારે પ્રોગ્રામ છે આજે.
ગુગા
એના બર્થડે માં યાદ પેલી ની આઈ.
દેખો ભાઈ, રોનકભાઈ, અશોકભાઈ
દેવ ચો જયદીપ,
એ
પ્રોગ્રામ બનાવે છે. જો ભાઈ,
અમારા જયભાઈ ની ફરમાઈશ હોય.
દેખો ભાઈ,
ના ના, અમારા
મન કોઈની યાદ નહીં આવે. એ બધું રાજ્યના
આ જયભાઈ નો બર્થડે છે. ચલો ભાઈ, જયેશભાઈ નો બર્થડે છે આજે.
લોચાજીના ડેલિગેટ ની ફરમાઈશ હોય.
દેખાતો નહીં હું આવા દેખાવ.
અમારા ડેલિગેટ ની ફરમાઈશ હોય અને અમારે ગાવું હોય,
ચૂલો નહીં એક તો આજ્યા.
આ
એ
જયભાઈ ના બર્થડે માટે
કારીગર,
નામ ના લેતો કોઈ નામ ના લેતો.
ગાવું હોય ત્યારે એના બર્થડે માં યાદ પેલી ની આઈ,
કારીગર રોનકભાઈ કારીગર છે. ચો મિલન મહારાજ, મજા?
આ બધું વિડીયો તો બૈરું બાત છે ચોદ્યા.
મોમાં તાર
હલો ગાઈઝ, ફાઇનલી રસોઈયાએ કામકાજ એનું પૂરું કરી નાખ્યું, બનાવી દીધું.
લે લાઈટ ના એવું તો લાઈટ આવે.
જોઈ લો ગાઈઝ,
એ હું રહી ગયો વિદ્યા
હું કારીગર
જો ગાઈઝ, તું આવી જઈશ. જો આ રનકભાઈ કારીગર ફાઇનલ થઈ ગયું, હવે તૈયાર જ છે.
વિદ્યા પણ હું નહીં આવ્યો તું
બધા મિત્રો સાથે મળીને
મન નહીં લીધો,
તો વળી ઉપર ચડાવી.
આ ભાઈ આ
લાઈ દેજે હવે ખાલી
મન નહીં લીધો,
રોટલા આયા જો, બધા હવ
થોડુંક
પણ મન નહીં લીધો,
હવ ના ઘેરથી રોટલા લઈને આયા જો ભાઈ. આ રોટલા લઈને આયા હવ ના
આ
રોટલા ચીડી આવ્યો.
ઘેરથી. આ સામને તો પાહુ મેલ્યું લ્યા.
છોટુ દાદા, છોટુ દાદા રહે.
આ નિકુલભાઈ જો,
મને વિડીયો લીધો જ નહીં.
કિલો તો મેં આદુ નખાઈ હતી.
એટલે હમણાં પાડકો હોય ને એટલે દહીં નોખીને મેં કરીએ, પાકી જાય દહીં.
આ દહીં વાળો જો, આ દહીં વાળો જો ભાઈ, આ દહીં ખાય દહીં.
હા ગાઈસ, હું એક જ રોટલો લાવ્યો, રોટલો આલજો.
આ ઘેરથી રોટલા લઈને આવ્યો છો સ્પેશિયલ. રોટલો બતાય ભાઈ, રોટલો બતાય આમ.
હવે ના ચખાય હોય લઈ ચાલે.
જો ભાઈ,
ના કોકની નજર લાગશે લે.
એટલે રોટલો એટલે મૂળ એ આવું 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 બતાવ ને, મૂળ વસ્તુ કહી દો કે જય ભાઈએ ખાલી ખાવા માટે શાક જ રાખી દીધું.
આ રોટલા, દેશી રોટલા. ચલો ભાઈ, ફાઇનલી તૈયાર.
એ હાથ મંગા
ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ, પતી ગયું જ છે.
લે હાલો.
ચલો ભાઈ, ચલો ગાઈસ, જો બધા તૈયાર થઈ ગયા ખાવા માટે. આ છાસ લા, છાસ જો, પોટલો ભરીને છાસ છે. આગળ જે ભાઈ છાસ દેખાડો દીજે લગી. છાસ જો ભાઈ, છાસ. આ પરેશભાઈ છાસ છાસ તૈયાર કરે છે. લો ભાઈ, આ ભાઈ કોણ? હા, અમારા કારુભાઈ. આ સીધાભાઈ. દેખો, ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ તૈયાર થઈ ગયો છે. હવે સૌ સાથે મળીને દેખો ગાઈસ, દેખો ગાઈસ, ડીશો વેચવાનું ચાલુ થઈ ગયું છે. રાજુભાઈ ડીશો વેચે છે, ડીશો ખાવા માટે બેસી ગયા છે, લાઈનમાં લાગી ગયા છે.
બીજી પડી બે પેકેટ હતા.
હવે ડીશો લઈને પેલો ભાઈ રોટલા ગણી રહ્યો, કેટલા રોટલા એમ જો ભાઈ, રોટલા
ચપ્પુ હતું લાય ને.
આ પડી જો તાર પાછળ હોય તો આ તે આ જે ઓમાં પડજો થાળી.
જેવો ગણી રહ્યો. પેલો ભાઈ મનીષભાઈ રોટલા ગણી રહ્યા. દેખો ગાઈસ, ફાઇનલી તૈયાર. દેખો ગાઈસ,
હા, રેવા દે, પોકી રે, રેવા દે, રેવા દે, મોય ના.
દેખો ગાઈસ, પીરસવાનું ચાલુ થઈ ગયું છે. બધા હવા હવાની ડીશો લઈ લીધી બધાને. દેખો ગાઈસ,
આ મને
આ પ્રોગ્રામ બર્થડે પાર્ટીનો પ્રોગ્રામ છે. જો આ નિકુલભાઈ એકલા એકલા બેસી ગયા. જો ભાઈ,
લે બેહી જાઓ, લે બેહી જાઓ.
નિકુલભાઈ મોઢું હંતારે હે.
વિડીયો ઉતારે.
કાલ ફેસબુક માં આવી જશે ભાઈ,
શાંતિ શાંતિ થી તમ તાર.
ટેન્શન મત લો ભાઈ, કાલ ફેસબુક માં આવી જશે હો.
અરે હારી કોઈ ના હોય.
દેખો ભાઈ, બધા તૈયાર થઈ ગયા છે. આ અમારો મિત્ર
ભાઈ મારે હરખા કરવા દે.
મોકલે.
હરખા કરી લેજે હોવા.
માદર ચોથ જેવો બોલ. નહીં બાર.
હેલો ગાઈસ, ફાઇનલી બર્થડેની પાર્ટી ચાલુ થઈ ગઈ છે. પોતપોતાના ડીશ લઈને જમણવાર ચાલુ થઈ ગયો. આજો ભાઈ, રસોયા છે જ બે. આજો ભાઈ, રસોયાનો ટાઈમ જ નહીં, બેહવાનો હરખી જગ્યા જ નહીં મળી.
લઈ લે પૈસા સાઈડ આવો દે એક વખત.
હમ
આ સાઈડ આવો દે.
આ ફાઇનલી દેખી લો ભાઈ,
એ પરેશ લાવજો. એ અશોકિયા
દેખો ભાઈ,
પછી શાકે ચેમ પછી તું
રોટલા અને સિંગ ભજીયાનું શાક. ફાઇનલી પાર્ટી પૂરી થઈ ગઈ છે. હજુ કેક કાપવાની બાકી છે. અરે ભાઈ, હવે હવ હવની ડીશો લઈને બધા ધોઈ નાખજો. પાલા અને ડીશો હવ હવ ધોઈ નાખજો ભાઈ. આ બધા ખાઈ ખાઈને જો ઊભા થઈ ગયા. નેચો ના ના મેં તું મને ખબર હ. આ પાણી જમી લીધું મનીષભાઈ? એકદમ કમ્પ્લીટ? બરોબર, ચલો ભાઈ, રેડી. હંતાઈને પાણી પીવા લાગી શર્મા હે, કેમેરાનું હમું નહીં આ એકતા એટલે શર્મિલા મોણા. જો ભાઈ, આ પીટી કંપનીના માલિક. હા ભાઈ, ડીશ ધોઈ દેવાની હો રિટર્ન.